મહારાષ્ટ્ર રાજ્યના રાયગઢ જિલ્લામાં ગતરોજ રવિવાર બપોરે 3:30 વાગ્યાથી 4 વાગ્યા સુધી મુસળધાર વરસાદ વરસ્યો હતો. આ વરસાદના લીધે સામાન્ય લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ વરસાદ દરમિયાન છત્રપતિ શિવાજી મહારાજના રાયગઢ સ્થિત કિલ્લામાં પણ કેટલાક પર્યટકો મુશ્કેલીમાં મુકાયા હતા. તો મહત્વનું છે કે મહારાષ્ટ્ર રાજ્યના રાયગઢ જિલ્લામાં આવેલા આ કિલ્લાની લાખો પર્યટકો મુલાકાત લે છે. જોકે ગતરોજ રવિવાર સાંજે અહીં થયેલા ભારે વરસાદના લીધે પર્યટકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. રવિવારે ઘણા પર્યટકો અહીં ફરવા માટે આવ્યા હતા. તે દરમિયાન ભારે વરસાદ પડ્યો હતો અને પર્યટકો ફસાયા હતા, જેનો વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં કિલ્લાની સીડીઓ પરથી ભારે પાણી વહેતું જોવા મળી રહ્યું છે. આ દરમિયાન ઘણા પ્રવાસીઓ સીડી પર ફસાઈ ગયા હતા. આ દરમિયાન મુસળધાર વરસાદના લીધે રાયગઢ કિલ્લાની સીડીઓ પરથી નદીના વહેણની માફક ભારે પાણી વહેતું જોવા મળ્યું હતું. તો વહેતા પાણીમાં પર્યટકો પોતાની સંભાળતા જોવા મળી આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.